વડગામ તાલુકાના વડગામ માર્કેટ યાર્ડ સામે ચૌધરી યુવક મંડળ દ્વારા ભાદરવી પૂનમ પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. વડગામ ચૌધરી યુવક મંડળ દ્વારા 6 સાલથી ભાદરવી પૂનમના મહામેળામાં સિદ્ધપુર સમી હારીજ પાટણના પગપાળા ચાલી જતા માય ભક્તોની સેવા માટે સેવા કેમ્પ યોજાય છે. ત્યારે આ વર્ષે ચૌધરી યુવક મંડળ વડગામ ભાદરવી પૂનમ પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં વડગામના માજી સરપંચ શ્રી તથા વડગામ ડેરીના ચાલુ ચેરમેન શ્રી અને વડગામ માર્કેટયાર્ડના ડિરેક્ટરશ્રીઓ તેમજ વડગામના તમામ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ચૌધરી યુવક મંડળ વડગામ પદયાત્રી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની ખડે પગે સેવા માટે વડગામના તમામ ચૌધરી પરિવારના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી જય જય અંબેના નાદ સાથે માઈ ભક્તોની સેવા માટે દિવસે ઠંડી મસાલાદાર છાસ અને રાત્રે ચા, માવા ટોસ, ઠંડુ મિનરલ પાણીની સેવા સાથે ભાદરવી પૂનમ પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. રિપોર્ટર વિરજીભાઈ ચૌધરી, વડગામ.
માત કી. અહીં વડગામની અંદર શ્રી જે ભાદરવી પૂનમનો મહામેળો જે ચાલી રહ્યો છે એને ધ્યાનમાં રાખી અને ચૌધરી યુવક મંડળના જે ભાઈઓ છે એમના દ્વારા એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને એની અંદર દિવસ દરમિયાન બહુ સારી એવી બનાસ ડેરીની ઠંડી એવી છાશ અને રાત્રિ દરમિયાન ચા અને ઉજ્જૈનના માવા ટોસનું આયોજન કરેલું છે અને સાથે સાથે ચાર્જિંગ, આરામ, અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી છે અને જે કેમ્પનું માર્કેટ યાર્ડની એક્ઝેક્ટ સામેના ભાગમાં આયોજન કરેલું છે.
અંબે માત કી. વડગામ ચૌધરી યુવક મંડળ દ્વારા આયોજિત છેલ્લા 6 વર્ષથી યુવક મંડળના કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર દિવસની ઠંડી ઠંડી છાશ અને રાત્રે ટોસ અને ચાનું આયોજન હોય છે. તો આ સેવા ચૌધરી યુવક મંડળ વતી દર વર્ષે આપવામાં આવે છે. બસ એ જ. જય અંબે.